કે અમારો હીરો છે ને ત્યાં સુધી, જ્યાં સુધી વિધાનસભામાં નહીં જાય ને ત્યાં સુધી અમે જપવાના નથી. અને નહીં છોડો ને તો જેલમાં બેઠા બેઠા એને વિધાનસભા મોકલીશું, બાકી તમારી ડિપોઝિટો જપ્ત થશે. કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. જે લોકોએ ભૂપેન્દ્રસિંહને મહાઠગ અને કૌભાંડી કીધો છે ને, ભૂપેન્દ્રસિંહને વટથી છોડાવીશું. અને અને એક ભાઈ જે કુદાકુદ કરતી હતી, બે ચાર ચૌદશિયા કુદાકુદ કરતા હતા. એટલે આ જે લોકો આ ભૂપેન્દ્રસિંહની પાછળ રાજકીય કાવતરું કર્યું છે ને, એ લોકોના કોઈ ચૌદશિયા જો અહીંયા બેઠા હોય ને તો એ સાંભળી લે. જો કોઈ બેઠો હોય ને આમાંથી આમ આગળ પાછળ કે આમથી જે ભડાકા કરવા હોય ને કરી લેજો, બાકી ભૂપેન્દ્રસિંહને વટથી છોડાવીશું. અને અને એક ભાઈ જે કુદાકુદ કરતી હતી, બે ચાર ચૌદશિયા કુદાકુદ કરતા હતા કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. અને વરઘોડો એને કહેવાય, તમે શું અમારા વરઘોડા કાઢતા હતા? છ હજાર કરોડ, એટલે તમારા બાપનું રાજ ચાલે છ હજાર કરોડ. પેલા કે છ હજાર કરોડ, પછી પાછા કે ચારસો કરોડ, હવે આયા કે એકસો બોતેર કરોડ. હવે ધીમે ધીમે કે કે મારો ઓળો લોચા પડ્યા. અને અને એક ભાઈ જે કુદાકુદ કરતી હતી, બે ચાર ચૌદશિયા કુદાકુદ કરતા હતા કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. અને વરઘોડો એને કહેવાય, તમે શું અમારા વરઘોડા કાઢતા હતા? છ હજાર કરોડ, એટલે તમારા બાપનું રાજ ચાલે છ હજાર કરોડ. પેલા કે છ હજાર કરોડ, પછી પાછા કે ચારસો કરોડ, હવે આયા કે એકસો બોતેર કરોડ. હવે ધીમે ધીમે કે કે મારો ઓળો લોચા પડ્યા. એટલે થૂકેલું હવે ચાટવું પડે છે. એટલે તકલીફ એ થઈ છે કે થૂકેલું ચાટવામાં લોચો તો પડે ને, આમ આડું ઓઠું રાખવું પડે, થૂક્યા હોય કોઈ જોઈ ના જાય. આ જે મીડિયાએ અને જે લોકોએ ભૂપેન્દ્રસિંહને મહાઠગ અને કૌભાંડી કીધો છે ને, એ મીડિયા જો આને હીરો તરીકે હું સાબિત ના કરી બતાવું ને તો બ્રાહ્મણનો દીકરો નહીં થાય. કે અમારો હીરો છે ને ત્યાં સુધી, જ્યાં સુધી વિધાનસભામાં નહીં જાય ને ત્યાં સુધી અમે જપવાના નથી. આ જ સીટ ઉપર તમે ગમે એટલા કૂદકા મારો, તમારા દીકરાને ઊંચા નીચા કરો ને, પણ મેળ નહીં આવે સાહેબ, ડિપોઝિટ જપ્ત થશે. અને નહીં છોડો ને તો જેલમાં બેઠા બેઠા એને વિધાનસભા મોકલીશું, બાકી તમારી ડિપોઝિટો જપ્ત થશે. સાહેબ, આપણે પાંચસો ને બાસઠ રજવાડા આલ્યા ને, હવે પાછા લેવા છે. કેમ કે જયારે ક્ષત્રિયોનું શાસન હતું ને ત્યારે આ દેશમાં રામ રાજ્ય હતું. આ રામ રાજ્ય અગર પાછું લાવવું હશે ને તો ક્ષત્રિયોએ પાછું શાસન સંભાળવું પડશે.